વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ દસ ની અંદર ગણિત ગણિતની અંદર ફરી એકવાર આગળ વધીએ, મીન્સ કે બહુપદી ચેપ્ટર જે આપણું સ્ટાર્ટ હતું એને આપણે કન્ટિન્યુ કરીએ. ગયા લેક્ચરની અંદર આપણે સ્વાધ્યાય બે પોઈન્ટ ત્રણ માં ક્વેશ્ચન ત્રણ સુધી કમ્પ્લીટ કર્યું. ઓકે, અને તમને થોડાક ઉદાહરણો પણ હોમવર્કમાં આપ્યા હતા, જે બધાએ તમને કરીને આપ્યા છે. તો હવે ક્વેશ્ચન નંબર ચાર એની અંદર શું કહેવા માંગે છે એની ઉપર થોડુંક ધ્યાન આપી દઈએ. તો કે x નો ઘન માઈનસ ત્રણ x square plus x plus બે ને બહુપદી g of x વડે ભાગતા ભાગફળ અને શેષ અનુક્રમે x minus બે અને માઈનસ ટુ એક્સ પ્લસ ચાર મળે છે, તો g of x શોધો. તો આવી વસ્તુ આપણને કંઈક કીધી છે, એટલે g of x આપણી પાસે માંગ્યું છે. ફર્સ્ટ ઓફ ઓલ મેં તમને ગઈ વખતે પણ કીધું હતું આને કઈ રીતે દર્શાવાય છે. ઓકે, જે આપણે ભાજ્ય જે બહુપદી છે એને આપણે p of x વડે દર્શાવીએ છીએ. જે આપણી ભાજ્ય બહુપદી છે એ આપણી p of x છે. ઓકે, ભાજક બહુપદી જે આપણી શું બને છે? G of x. શું બને છે? G of x ગુણ્યા જે આપણું ભાગફળ છે એ શું બને છે? Q of x, અને વત્તા આપણી જે શેષ છે એ શું બને છે? આપણી r of x. Okay, આ સૂત્ર પણ તમને કીધેલું કે ભાજ્ય બહુપદી બરાબર ભાજક બહુપદી ગુણ્યા ભાગફળ બહુપદી વત્તા શેષ બહુપદી. તો આ પ્રકારે આ સૂત્ર આપણને મળે છે. હવે ફર્સ્ટ ઓફ ઓલ આની અંદર કયા કયા આપણને ડેટા આપવામાં આવેલા છે. પહેલા તો ભાજ્ય બહુપદી p of x આપણને આપી છે x નો ઘન minus three x square plus x plus બે. Okay, g of x આપણને આપવામાં આવી નથી, જે આપણે ફાઇન્ડ કરવાની છે. શું કીધું છે આપણને? G of x શોધો. ઓકે, આપણને q of x આપવામાં આવેલું છે. શું કીધું છે? તો કે એમની વડે ભાગતા ભાગફળ અને શેષ, જે પેલું છે એ ભાગફળ છે, મીન્સ કે x બે આપણું ભાગફળ છે અને શેષ એટલે કે આપણી r of x આ શું બને છે? માઇનસ ટુ એક્સ પ્લસ ચાર. તો આટલી વસ્તુ આપણને પ્રોવાઈડ કરવામાં આવી છે. શું? તો કે ભાઈ p of x બરાબર એક તો આ બધું છે, આખી આખું આપણને સૂત્ર ખબર છે અને એમાંથી ત્રણ વસ્તુ આપી છે, g of x આપવામાં આવી નથી. તો ચાલો હવે આના બેઝ ઉપરથી આપણને g of x કઈ રીતે મળશે એનો ખ્યાલ લેવાનો છે. ઓકે, તો ચાલો જોઈ લઈએ. ફર્સ્ટ ઓફ ઓલ અહીંયા આપણે p of x ફરીવાર આ જે ઇક્વેશન છે ને આપણે બાજુમાં તમને લખીને બતાવી દઉં, જેથી કરીને આપણે કન્ટિન્યુ થશે. ઓકે, P of x is equal to g of x into q of x plus r of x. ચલો, ધ્યાનથી જોજો મિત્રો, જે કિંમત છે બધી કિંમત મૂકતો જાઉં છું. પેલું છે x નો ઘન માઈનસ ત્રણ x square plus x plus બે is equal to g of x, જે આપણને ખબર નથી, multiply q of x. Q of x ની વેલ્યુ કેટલી છે મિત્રો? X minus બે છે. કેટલી છે? X minus બે વત્તા કૌંસની અંદર r of x. R of x ની વેલ્યુ કેટલી છે? માઈનસ ટુ x plus ચાર. ઓકે, તો જે કિંમત આપણી પાસે હતી કિંમત આમાં લખી દીધી અને જે નથી આપી એ g of x વડે એમને રહેવા દીધી. તો હવે આપણે શું કરવાનું થશે? તો કે ફર્સ્ટ ઓફ ઓલ અહીંયા સૂત્રનો કર્તા આપણે g of x ને બનાવવાનો રહેશે. કોને બનાવશું મિત્રો? G of x ને આપણે સૂત્રનો કર્તા બનાવવાનો થશે. તો આની અંદર આ જે છે એટલે કે r of x, પહેલા જે સરવાળામાં છે આ બહુપદીને હું શું કરીશ? આ બાજુ લઈ આવીશ, મીન્સ કે બરાબરની આ બાજુ લઈ આવીશ. એ આખી બહુપદી ક્યાં આવી જશે? બરાબરની આ બાજુ. ઓકે, તો ઈ જો આ બાજુ આવે તો શું થશે? તો x ઘન માઈનસ ત્રણ x square plus x plus બે. ઓકે, તો એની નિશાની ચેન્જ થઈ જશે, માઈનસ છે ઈ પ્લસ થઈ જશે અને પ્લસ છે ઈ માઈનસ થઈ જશે. ઓકે, ખબર પડી મિત્રો શું બોલું છું? આ જે માઈનસ છે ઈ પ્લસ થઈ જશે અને પ્લસ છે ઈ માઈનસ છે, કેમ કે આપણને દર વખતે ખબર છે આ કોઈ પણ પદ છે આ બાજુ આવે તેની નિશાનીમાં ચેન્જ થાય થાય અને થાય જ. Is equal to g of x ગુણાકારમાં x minus બે. ઓકે, તો ચાલો હવે શું કરવું પડશે? તો કે પહેલા આમાંથી જે કોઈની બાદબાકી થતી હોય કરી નાખશું. X ઘન માઈનસ થ્રી x square, આ x અને આ ટુ x means કે એમનો સરવાળો એટલે કે થ્રી x, આ બે અને માઈનસ ચાર, બે માંથી માઈનસ ચાર એટલે મીન્સ કે આપણને મળશે માઈનસ બે is equal to g of x ગુણ્યા x minus બે. ઓકે, તો ચાલો હવે g of x ની સાથે આ x minus બે ગુણાકારના સંબંધમાં છે, બરાબરની આ બાજુ આવી જાય એટલે ભાગાકારના સંબંધમાં છેદમાં x minus બે બરાબર g of x. Okay મિત્રો, તો હવે આપણને g of x કઈ રીતે મળશે? તો કે તમે આમનો ભાગાકાર કરી દેશો એટલે આપણને આપણો g of x મળી જશે. આ આપણો ભાજ્ય બની જશે અને x minus બે આપણો ભાજક બનશે અને જે તમને મળશે ઉપર ભાગફળ એ તમારો g of x means કે આપણી ભાજક બહુપદી. ઓકે, તો હવે આપણે શું કરવું પડશે? આમનો ભાગાકાર કરવો પડશે. તો ફટાફટ વિડીયોને પહેલા પોઝ કરી લ્યો અને અહીંયા સુધીનું કમ્પ્લીટ કરી લ્યો, તો આગળના સ્ટેપ ઉપર પછી જઈએ, કેમ કે આને હવે હું ઇરેઝ કરી દઉં છું. એટલે અહીંયા સુધીનું પહેલા કમ્પ્લીટ કરી નાખવાનું અને હવે પછીનું જે થાય છે એ લખવાનું રહેશે. ઓકે, તો ફર્સ્ટ ઓફ ઓલ આ x ઘન માઇનસ ત્રણ x square plus ત્રણ x minus બે, આમનો ભાગાકાર આપણે x minus બે જોડે કરવાનો છે. કોની જોડે કરવાનો છે મિત્રો? X minus બે જોડે એમનો ભાગાકાર કરી દેવાનો છે. તો હવે આ x minus બે ના x નો ઘન, આપણે શું કરવું પડશે? X square જોશે, મીન્સ કે x ગુણ્યા x square કેટલા થઈ જશે? X નો ઘન. ઓકે, ચાલો પછી છે બે ને આપણે આમની જોડે ગુણવા પડશે, એટલે કે માઇનસ ટુ એક્સ સ્ક્વેર. ચલો નિશાની ચેન્જ કરી દઈએ, માઇનસ પ્લસ કેન્સલ થઈ ગયું, માઇનસ ત્રણ પ્લસ બે એટલે કે પ્લસ સોરી માઇનસ એક વધશે. મીન્સ કે હવે એક કઈ લખતા નથી આપણે કોઈ વખત, એટલા માટે ખાલી x square લખી દીધું છે. પણ નિશાની બે માંથી જે મોટો હોય એને મૂકીએ છીએ, એટલે કે ત્રણ માઇનસ છે એટલે માઇનસ x square લખ્યા. ઉપરથી ઉતરી જશે પ્લસ ત્રણ એક્સ. ઓકે, તો ચાલો હવે મારે શું ઘટે છે? અહીંયા x છે, અહીંયા x square છે, એટલે કે માઇનસ x ઘટશે. X ગુણ્યા x એટલે કે minus x square minus minus plus two into x એટલે ટુ એક્સ. ચાલો નિશાની ચેન્જ, પ્લસ માઇનસ, આ કેન્સલ. ત્રણ માંથી બે જાય તો એક વધશે, અને એ પણ કેવા? પ્લસ, કેમ કે ત્રણ ની નિશાની કેવી છે? પ્લસ છે, અને ઉપરથી ઉતરશે માઇનસ બે. ચાલો અહીંયા પણ x, અહીંયા પણ x, હું લઈ લઉં plus one, x one ઝા x, okay, minus two one ઝા minus two. આ નિશાની ચેન્જ કરી દો, માઇનસ પ્લસ કેન્સલ કેન્સલ, શેષ કેટલી મળી ગઈ મિત્રો? ઝીરો. અને આ જે આપણને મળ્યું x square minus x plus one, જે આપણી માટે g of x છે, ભલે આમની માટે આ ભાગાકાર માટે ભલે એ ભાગફળ છે, પણ આપણે જે g of x બરાબર ભાગાકાર કરવાનું નક્કી કર્યું હતું એ આપણો આ જવાબ છે. મીન્સ કે હવે આપણી g of x no answer મળી ગયો. કયો મળ્યો છે મિત્રો? X square minus x plus one, જે આપણને માંગ્યું હતું કે g of x શોધીને આપો, જે આપણને મળી ગયું x square minus x plus one. Okay મિત્રો, તો અહીંયા સુધીનો દાખલો તમે લખો એટલે તમને પૂરામાંથી પૂરા માર્ક્સ મળી ગયો. ઓકે, તો ફટાફટ આ દાખલાને ગણી નાખો અને એની પછીના દાખલામાં આગળ વધીએ. ઓકે, તો વિદ્યાર્થી મિત્રો હવે આપણે સ્વાધ્યાય બે પોઈન્ટ ત્રણ ની અંદર જે પાંચમો ક્વેશ્ચન છે એની ઉપર ધ્યાન જોઈએ. તો આપણને શું કીધું છે કે ભાગ પ્રવિધિ અને નીચેની શરતો સંતોષે તેવી બહુપદીઓ p of x, g of x, q of x, r of x ના ઉદાહરણો આપો. હવે આપણી પાસે એ લોકોએ શું માંગ્યું છે? માત્ર ઉદાહરણો જ માંગ્યા છે. શું માંગેલું છે આપણી પાસે? માત્ર ઉદાહરણો માંગ્યા છે. તો ફર્સ્ટ ઓફ ઓલ એ લોકો કંઈક કન્ડિશન આપે છે, અહીંયા બે કન્ડિશન સંતોષવાની. પહેલા તો ભાગ પ્રવિધિના જે નિયમો હોય એ તો આપણે ધ્યાનમાં લેવાના જ, પરંતુ જે બીજી શરત એ લોકો આપે છે, જેમ કે આ પહેલામાં કંઈક આવી છે, બીજામાં અને ત્રીજામાં, આવી જે શરતો આપે છે એ સંતોષાય એવી આપણે ચારે ચાર બહુપદી મેળવીને દેવાની છે. મીન્સ કે આ p of x, g of x, q of x અને r of x એ બહુપદીના ઉદાહરણો દેવાના છે. પહેલી વાત કહી દઉં કે આ જે ક્વેશ્ચન છે, ક્વેશ્ચન નંબર પાંચ, એની અંદર દરેક વિદ્યાર્થીના પોતાના વિચાર હોઈ શકે, મીન્સ કે આમાં ઉદાહરણ છે એટલા માટે ઘણા બધા હોઈ શકે, એવું જરૂરી નથી કે આ જ એની માટે ફિક્સ ઉદાહરણ બને. ઓકે, જે આપણને કન્ડિશન આપી છે હમણાં જોઈએ એટલે ખબર પડે આપણને. તો કે પહેલી જ ધ્યાનમાં લો, પહેલામાં શું કીધું છે કે p of x ની ઘાત એટલે કે જે આપણી ભાજ્ય બહુપદી છે એમની ઘાત અને q of x ની ઘાત એટલે કે આપણા ભાગફળ બહુપદીની ઘાત કેવી હોવી જોઈએ? સમાન હોવી જોઈએ. મીન્સ કે જો p of x ત્રણ ઘાત વાળો હોય તો q of x પણ તમને ત્રણ ઘાત વાળો જ મળવો જોઈએ. આવી તમારે કન્ડિશન આપેલી છે, તો એ કન્ડિશનને ધ્યાનમાં લઈને ચારે ચાર એટલે કે p of x, g of x, r of x અને q of x આના તમારે ઉદાહરણો દેવાના છે. ઓકે, તો આપણે ધ્યાનમાં જે આપણને ટેક્સ્ટબુકની પાછળ જે ઉદાહરણ આપ્યા છે એને જ ધ્યાનમાં લઈએ છીએ અને એમાં નીચે પણ લખેલું છે કે આ જે ઉદાહરણો છે દરેક વિદ્યાર્થીઓ માટે જુદા જુદા હોઈ શકે. ઓકે, આપણે આ ઉદાહરણને ધ્યાનમાં લઈએ છીએ. તો first of all p of x બરાબર two x square minus two x plus ચૌદ. Okay, g of x બે, q of x x square minus x plus સાત અને r of x બરાબર ઝીરો. જોઈએ આપણે કોનું કોનું કામ છે? P of x ની ઘાત અને q of x, means કે p of x અને q of x. ચાલો, આમની ઘાત કેટલી છે? બે છે, હાઈએસ્ટ બે છે. ઓકે, અને આમની ઘાત પણ કેટલી છે? હાઈએસ્ટ બે. મીન્સ કે બંનેની ઘાત કેટલી છે? બે. ઈ જ આપણને કીધું હતું કે p of x અને આપણા q of x ની ઘાત બે સેમ હોવી જોઈએ છે, બે સેમ છે. ઓકે, તો ચાલો, ગણવાની જરૂર નથી પણ તમને સમજે છે એટલા માટે ગણાવું છું. માત્ર ને માત્ર આ ચેપ્ટરની મીન્સ કે આ ક્વેશ્ચન ની અંદર તમારે શું દેવાનું છે? ઉદાહરણ દેવાનું છે, ઉદાહરણ ગણીને બતાવવાનું નથી. પણ છતાં આ ક્વેશ્ચનમાં તમને સમજાય કે ભાઈ શું કરેલું છે એટલા માટે તમને ગણીને બતાવું. ઓકે, ચલો, તો હવે જોઈએ કે આ આપણને ઉદાહરણ આપ્યું છે એ સાચું છે કે નહીં. તો p of x આપણી પાસે છે two x square minus two x plus ચૌદ. ઓકે, કોના વડે ભાગવાનું છે? G of x કેટલા છે? બે. માત્ર ને માત્ર બે છે મિત્રો, ધ્યાન રાખજો, માત્ર ને માત્ર બે. ઓકે, ચાલો, તો હવે મારે કોના વડે ફર્સ્ટ ઓફ ઓલ તો અહીંયા ટુ એક્સ સ્ક્વેર છે, અહીંયા ખાલી ટુ છે, મારે કોના વડે ગુણવું પડશે? એક્સ સ્ક્વેર વડે ગુણવું પડશે. તો ચાલો, ટુ એક્સ સ્ક્વેર એટલે ટુ એક્સ સ્ક્વેર થઈ ગયું. ચાલો, પેલું કેન્સલ, ઝીરો થઈ ગયું, ઉપરથી ઉતર્યા માઇનસ ટુ એક્સ. ચલો, હવે મારે શું ઘટે છે? તો કે ભાઈ મારે ઘટે છે x. Okay, એક x જોશે, વેરી ગુડ, અને બગડો તો છે જ, અને એક માઇનસ લઈ લો એટલે ટુ ઇન્ટુ x એટલે two x, plus minus minus, નિશાની ચેન્જ, કેન્સલ, ઉપરથી ઉતરશે ચૌદ, અને હવે બે અને સાત પ્લસમાં છે એટલે પ્લસ લઈ લેશું, two seven fourteen, cancel, minus zero. ચલો, આપણને ઉપર જે મળી ગયું ભાગફળ કેટલું મળ્યું મિત્રો? X square minus x plus seven. Okay, તો ખબર પડી આમાં શું કર્યું આપણે? તો કે ભાઈ આ ઘાત એટલે મીન્સ કે આપણી બહુપદી જે આપણને ભાજ્ય બહુપદી આપી p of x એની ઘાત પણ બે છે અને ભાગફળ બહુપદી જે આપણને મળી ભાગાકાર કર્યો ને બે ની સાથે, ઓકે, તો એ જે આપણને મળી એની પણ ઘાત કેટલી હોવી જોઈએ? બે હોવી જોઈએ. એવું ઉદાહરણ આ પ્રકાર. હજી કહું છું, આ માત્ર માત્ર ઉદાહરણ છે, એ જ દર્શાવવાનું છે, તમારે આ લખવાની જરૂરિયાત નથી. આ જસ્ટ આપણી સમજ માટે હતું, કેમ કે એ લોકોએ જસ્ટ કીધું છે ઉદાહરણ આપો, નહીં કે સમજાવો. ઓકે, આપણે ઉદાહરણ જસ્ટ આપી દેવાનું છે. સેકન્ડ વનમાં શું કીધું છે? Q of x ની ઘાત અને r of x ની ઘાત સમાન હોવી જોઈએ. મીન્સ કે તમારી ભાગફળ બહુપદી અને તમારી શેષ બહુપદી એમની ઘાત કેવી હોવી જોઈએ? સમાન. જોઈ લઈએ, x ઘન plus x square plus x plus one, આ આપણી ભાજ્ય બહુપદી, x square minus one જે આપણી g of x એટલે કે આપણી ભાજક બહુપદી. કામ કોનું છે? Q of x, એટલે મીન્સ કે આ બેનું જ કામ છે આપણે. X plus one જે આપણી છે q of x ભાગફળ બહુપદી અને r of x જે છે two x plus two જે છે આપણી શેષ બહુપદી. ઓકે, તો ચાલો આમાં જોઈ લઈએ, આમાં ઘાત કેટલી છે? X ની માથે એક એટલે મીન્સ કે એક, આની માથે પણ એક, એટલે બંનેની ઘાત કેવી મળી આપણને? સેમ મળી. ઓકે, તો આનું ઉદાહરણ છે. તો આનું જો ગણતરી કરવી હોય તો તમે જાતે કરી શકો છો. P of x ને આની વડે ભાગજો તો તમને ફરજિયાતપણે આ બે જવાબ મળશે જ, પાકી વાત છે. ઓકે, તો તે ગણતરી તમારે રફ કામમાં કરી દેવાની. અને છેલ્લું કીધું છે r of x ની ઘાત કેટલી હોવી જોઈએ? ઝીરો હોવી જોઈએ, જે આપણી કન્ડિશન છે. તો હવે q of x બરાબર x ઘન plus two x square minus x minus two. Okay, g of x બરાબર x square minus one અને q of x બરાબર x plus two તમે લેશો તો r of x તમને કેટલા મળશે? ચાર. પણ તમે તો કહો r of x બરાબર તો ઝીરો છે, પણ r of x ની ઘાત બરાબર ઝીરો આપણને આપવામાં આવ્યું છે, નહીં કે r of x બરાબર ઝીરો. ઓકે, ધ્યાનમાં રાખજો. એટલે અહીંયા x વાળું કોઈ પદ છે નહીં, x વાળું કોઈ પદ છે નહીં, મીન્સ કે x ની કેટલી ઘાત થઈ ગઈ? તો ઝીરો. કોઈ પદ જ નથી તો x ની ઝીરો ઘાત. એટલા માટે આપણને શું કીધું છે? એની ઘાત ઝીરો હોવી જોઈએ, એટલે ચાર જે જવાબ છે x ની ઝીરો ઘાત બતાવે છે. ઓકે, તો આ આમના ઉદાહરણ હતો. હજી ફરીવાર કહું છું, કોઈ પણ વિદ્યાર્થી માટે આ જ ઉદાહરણ હોય એવું જરૂરી નથી. તમે આની સિવાય બીજા ઘણા ઉદાહરણ પણ મેળવી શકો છો. ઓકે, તે ઉદાહરણો જાતે મેળવવાનો પ્રયત્ન કરો અથવા તો તમે આ એઝ it is જે આપણને આપવામાં આવ્યા છે એને પણ એક્સેપ્ટ કરો. અને આ દાખલો પૂછાવાની શક્યતા ખૂબ એટલે ખૂબ ઓછી છે. ઓકે, કેમ કે આ ઉદાહરણો છે દરેક વિદ્યાર્થી માટે અલગ હોય, જવાબ આનો કોઈ ફિક્સ હોતો નથી, એટલે પૂછવાની શક્યતા ખૂબ એટલે ખૂબ ઓછી થઈ જાય છે. એટલે આવા પ્રકારના જવાબ છે. ઓકે, તો હજી નેક્સ્ટ એક થોડોક ચર્ચા કરવી છે, તો આગળના દાખલાની ચર્ચા કરી લઈએ. જે તમને દર વખતે કહું છું, કોઈ ડિફિકલ્ટી હોય તો જણાવજો. ઓકે, તો આ ડિફિકલ્ટીનો સેશન લઈ લઈએ કે ડિફિકલ્ટી જે લોકોને કંઈ છે એ ઘણી ડિફિકલ્ટી આવી મારી પાસે, તો ડિફિકલ્ટી આપણે સોલ્વ કરી લઈએ. તો ભાઈ ડિફિકલ્ટીમાં પહેલા તો એક ઉદાહરણ પાંચ વાળી કોઈ ડિફિકલ્ટી હતી. તો ઉદાહરણ પાંચમાં આપણને ફૂદડી સાઇન કરીને આપી છે. ફૂદડી મીન્સ કે ઉપર એક એસ્ટ્રિક સાઇન છે અને લખેલું છે કે આ પરીક્ષાની દ્રષ્ટિબિંદુએ નથી લેવાનો, મીન્સ કે પરીક્ષામાં આપણને દાખલો પૂછાવાનો નથી. તો છતાં જો તમારે કરવો હોય તો એમાં મેં તમને જ્યારે આગળનો લેક્ચર ભણાવતો હતો, મીન્સ કે જ્યારે આલ્ફા, બીટા અને ગામા એટલે કે ત્રિઘાત બહુપદી વાળો લેક્ચર હતો, એ લેક્ચરની અંદર મેં તમને સમજાવ્યું હતું કે એમાં કઈ રીતે તમે કરી શકશો. કેમ કે દાખલાની અંદર તમે ડીપમાં જવાની કોઈ જરૂરિયાત છે નહીં, કેમ કે પરીક્ષાની દ્રષ્ટિબિંદુ વાળો છે નહીં. અને છતાં જો હોય તો તમે વિડીયો લેક્ચર જોઈ લેજો જે ત્રિઘાત બહુપદી વાળો છે એ. ઓકે, ચલો બીજી એક ડિફિકલ્ટી હતી કે સ્વાધ્યાય બે પોઈન્ટ બે ની અંદર જે ક્વેશ્ચન નંબર એક એની અંદર જે ભાગ પાડવામાં આવે છે, ભાગ કઈ રીતે પડે છે. ઓકે, એમાં આ દાખલો થોડો વધારે અઘરો લાગ્યો, એટલે કે છ એક્સ સ્ક્વેર માઇનસ ત્રણ માઇનસ સાત એક્સ વાળામાં ભાગ કેવી રીતે પડે છે તો એ સમજાવી દઉં તમને. ફરી એકવાર આખે આખો દાખલો જોઈ લઈએ. આમાં આપણને શું શું કહેવા માંગ્યું છે. ફર્સ્ટ ઓફ ઓલ એને તમને સૂચના વાંચીને સંભળાવું તો કે ફર્સ્ટ ઓફ ઓલ આપણે શૂન્ય મેળવી દેવાના, એ શૂન્યનો આપણે સહગુણક સાથેનો સંબંધ ચકાસી લેવાનો. ઓકે, તો ચાલો પહેલા તો શૂન્ય મેળવી લઈએ, કઈ રીતે મળે છે ધ્યાનથી જોજો. આ છ એક્સ સ્ક્વેર માઇનસ સાત એક્સ માઇનસ ત્રણ બરાબર ઝીરો. પહેલા તો એને લાઈનમાં ગોઠવાય, એક્સ સ્ક્વેર વાળું, એક્સ વાળું અને એક્સ વગરનું પદ. ઓકે, ચાલો હવે જે નથી સમજાતું એ ફરજિયાત બધાએ અહીંયા ધ્યાન રાખીને સમજી લેવાનું. અહીંયા છે છ, અહીંયા છે ત્રણ, મીન્સ કે આ બેનો શું કરી દેશું આપણે ગુણાકાર, એટલે મીન્સ કે છ તેરી અઢાર. ઓકે, ચલો નિશાની અત્યારે ધ્યાનમાં નહીં લેતા, ખાલી અઢાર જોઈએ છે. અને વચ્ચે કોણ છે? સાત. આ સાત આ તમારે લાવવાનું ગુણાકારમાં અને આ લાવવાનું તમારે સરવાળા કે બાદબાકી. એટલે તમારે એવી બે સંખ્યા મેળવવાની કે જેમનો ગુણાકાર તમને અઢાર આપે અને એ જ બે સંખ્યાનો સરવાળો કે બાદબાકી કરતા તમને સાત મળે. ઓકે, તો અઢાર અને સાત જે છે એમાં આપણને ખબર પડે તો ગુણાકાર માટે અઢાર એટલે કે અઢાર નવ દુ અઢાર. ઓકે, અને નવ માંથી બે જાય તો સાત વધશે, મીન્સ કે આપણને જોડી મળી ગઈ નવ અને બે. તો ચાલો હવે એને કેવી રીતે લખીએ છીએ ધ્યાનથી જોજો મિત્રો. પહેલા તો જોડી ગોતવામાં આપણને સરળતા રહે એવી સહેલાઈ આપેલા છે, કઈ બહુ મોટા અઘરા આપવામાં આવેલા નથી. ઓકે, તો ચાલો આ કેન્સલ કરી દો, આ આપણે કોઈ જરૂરિયાત છે ને, આ તો સમજવા માટે હતું. હવે છે છ એક્સ સ્ક્વેર લખવાનું, માઇનસ ત્રણ લખવાનું. આપણી જોડી શું છે? નવ અને બે, તો એની પાછળ x લખી આ રીતે લખવાનું છે. હવે આ જે નિશાની છે માઇનસ વાળી, એ નિશાની હું આમને આપી દઉં, મોટો હોય એની નિશાની આપવાની યાદ રાખજો હંમેશા. અને અહીંયા હું કઈ નિશાની મૂકું તો મને સાત મળે, મીન્સ કે મારે બાદબાકી કરવાની માઇનસ પ્લસ માઇનસ. જો હું પ્લસ મૂકીશ તો જ બાદબાકી થશે અને સાત મળશે. ઓકે, તો ચાલો હવે આમાંથી જે કોમન નીકળતું હોય એ આમાંથી કોમન કાઢીએ, આમાંથી કોમન નીકળે એ આમાંથી કાઢશું. ઓકે, ચાલો આમાંથી નીકળશે પહેલા તો બે અને આ બે નહીં નીકળે, સોરી ત્રણ નીકળશે. કેટલા? કેમ કે ત્રણ ના ગણિયામાં બે આવશે એટલે કે ત્રણ અને x. ચાલો અંદર વધ્યા ટુ એક્સ માઇનસ ત્રણ. ઓકે, ચલો આમાંથી કોઈ કોમન નીકળતું નથી એટલે હું લઈ લઉં છું પ્લસ વન.
two x minus three બરાબર ઝીરો. ઓકે, ચલો આ બંને સેટ મળી ગયા, એટલે કે ટુ એક્સ માઇનસ થ્રી અને બીજું મળ્યું three x plus one is equal to zero. ચલો, કાં તો આમની બરાબર ઝીરો, ટુ એક્સ માઇનસ ત્રણ બરાબર ઝીરો અથવા ત્રણ એક્સ પ્લસ વન બરાબર ઝીરો. ટુ એક્સ બરાબર ત્રણ અને x બરાબર ત્રણ ના છેદમાં બે, જે આપણું શૂન્ય. એઝ it is અહીંયા x બરાબર માઇનસ એક ના છેદમાં ત્રણ, જે આપણું શૂન્ય. તો બે શૂન્ય આપણને મળી ગયા. આમ તો બે જ શૂન્ય હોય ને, દ્વિઘાત બહુપદી છે એટલા માટે. ઓકે, તો આ આપણને શૂન્ય મળી ગયા. જો હજી ખબર નથી પડી તો ફટાફટ વિડીયોને રિવાઇન્ડ કરી દો અને ફરીવાર જોઈ લો, અને છતાં હજી નથી સમજાતું એની ટાઈમ ગમે ત્યારે કહી દો, હજી તમે ત્યારે ફરીવાર સમજાવી દઈશ. ઓકે, તો આ દાખલો આપણો આ પ્રકારે થશે. હવે શૂન્ય મળી ગયા પછી તમારે શું કરવું પડે છે? તો કે શૂન્ય મેળવ્યા બાદ તમારે શૂન્યનો સરવાળો અને ગુણાકાર ચકાસવું પડે છે. તો લઈ લઈએ શૂન્યનો સરવાળો, શૂન્યનો સરવાળો અને શૂન્યના ગુણાકાર જોઈ લઈએ. તો ફર્સ્ટ ઓફ ઓલ a બરાબર તો છ છે, b બરાબર માઇનસ સાત અને c બરાબર માઇનસ ત્રણ. ઓકે, ચલો સરવાળો લઈ લઈએ, મીન્સ કે આલ્ફા પ્લસ બીટા જોઈ લઈએ. આલ્ફા પ્લસ બીટામાં શું કીધું છે? ત્રણ ના છેદમાં બે માઇનસ, એટલે પહેલા તો પ્લસ લેશું પછી માઇનસ થશે. ઓકે, એક ના છેદમાં ત્રણ, તો ત્રણ ના છેદમાં બે વત્તા પ્લસ માઇનસ માઇનસ એટલે માઇનસ છેદમાં એક ના છેદમાં ત્રણ. ઓકે, ત્રણ આમ જશે, બે આમ જશે, મીન્સ કે નવ માઇનસ બે છેદમાં ત્રણ દુ છ. ઓકે, તો આલ્ફા પ્લસ બીટા આપણને કેટલું મળી ગયું? નવ માંથી બે જાય કે સાત ના છેદમાં છ. પણ હવે હું કેવી રીતે કરું છું ધ્યાનથી જોજો મિત્રો. માઇનસ માઇનસ સાત ના છેદમાં છ આવું લખવાનું કારણ શું કામ? તો કે મારે માઇનસ સાત જોઈએ છે, મીન્સ કે બી જોઈએ છે. તો જ્યાં માઇનસ સાત છે ત્યાં શું લખી દઉં? બી લખી દઉં, અને જ્યાં છ છે ત્યાં શું લખી દઉં? એ લખી દઉં. એટલે મીન્સ કે મારું ઇક્વેશન મને મળી જાય આલ્ફા પ્લસ બીટા બરાબર માઇનસ બી ના છેદમાં એ. અને બીજું આપણે જો જોઈએ તો આલ્ફા ઇન્ટુ બીટા. ચાલો મિત્રો, તો આલ્ફા ઇન્ટુ બીટા મીન્સ કે ગુણાકાર જોઈ લઈએ. હવે ગુણાકારમાં શું કરવાનું છે? તો કે ભાઈ ત્રણ ના છેદમાં બે ગુણ્યા માઇનસ એક ના છેદમાં ત્રણ. ઓકે મિત્રો, અહીંયા ઉડાડીશું નહીં આપણે, ત્રણ ત્રણ ઉડાડશું નહીં, ગુણાકાર કરીએ છીએ. કેવા પ્રકારે? ત્રણ એને ગુણ્યા એક, ત્રણ માઇનસ અને બે ગુણ્યા ત્રણ એટલે કે છ. હવે જ્યાં માઇનસ ત્રણ છે ત્યાં શું લખી દઈશ? સી, અને જ્યાં છ છે ત્યાં શું લખી દઈશ? એ. મીન્સ કે આલ્ફા ઇન્ટુ બીટા આપણને મળી ગયું સી ના છેદમાં એ. ઓકે, તો આ પ્રકારે તમારો આખો દાખલો કમ્પ્લીટ થાય અને પૂરામાંથી પૂરા માર્ક મળે. તો અહીંયા આપણું ચેપ્ટર નંબર ટુ એટલે કે બહુપદીઓ કમ્પ્લીટ થાય છે. હવે આમાં કોઈ ટોપિક બાકી રહેતો નથી. છતાં જો તમને કોઈ ડિફિકલ્ટી હોય તો ગમે ત્યારે કાં તો પર્સનલ મેસેજ અથવા તો તમે કોમેન્ટ બોક્સની અંદર કોમેન્ટ કરીને જણાવી શકશો, તમારી ડિફિકલ્ટી સોલ્વ થઈ જશે. અને બીજા આવા એક નવા ચેપ્ટર સાથે આવતા લેક્ચરમાં મળશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર, જય હિન્દ, જય ભારત.